નમસ્કાર ખેડૂત મિત્રો, only Khedut Help માં આપનું સ્વાગત છે. આજે તારીખ 16 ડિસેમ્બર 2023. આજના સવારના 7:30 વાગ્યાના મહત્વના હવામાન સમાચાર જાણીશું, જેમાં ગુજરાતમાં ખાસ કરીને માવઠાની આગાહી કરવામાં આવી છે. કયા વિસ્તારમાં કેટલો વરસાદ પડશે તેમજ ગુજરાતમાં બાકીના વિસ્તારોમાં વાતાવરણ કેવું રહેશે અને સાથે સાથે ઠંડીનો પણ પારો ગગડવાની સંભાવના છે. તો જોઈએ સંપૂર્ણ અપડેટ કે માવઠું તેમજ ઠંડીને લગતી સંપૂર્ણ માહિતી મેળવીશું. ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઇબ કરી લેજો. ખાસ કરીને મિત્રો, વાત કરીએ તો ભર શિયાળે ગુજરાતની અંદર માવઠાની આગાહી કરવામાં આવી છે. ગુજરાતના કેટલાક વિસ્તારો કે જેમાં હળવો મધ્યમ વરસાદ પડવાની સંભાવના છે, કેટલાક વિસ્તારોમાં વાદળછાયું વાતાવરણ રહેવાની સંભાવના છે. તો સૌથી પહેલા આપણે વાત કરીશું કયા કયા વિસ્તારમાં વરસાદની સંભાવના રહેલી છે તેમજ વાતાવરણમાં પલટો આવી શકે છે. આ રીતે મિત્રો, ગુજરાતની નજીક એક વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ સક્રિય થવાના કારણે ગુજરાતના કેટલાક વિસ્તારો અને કચ્છના જે વિસ્તારો છે જેમાં વરસાદની સંભાવના છે. તો સાથે સાથે બંગાળની ખાડીમાં પણ અહીં એક સિસ્ટમ બનેલી છે જે આગળ વધી અરબી સમુદ્રમાં આવી અને ગુજરાત તરફ ગતિ કરે તો ગુજરાતમાં આગામી સમયમાં મોટો માવઠાનો રાઉન્ડ આવી શકે છે. ખાસ કરીને વાત કરીએ તો અત્યારે કચ્છના જે વિસ્તારો છે અને ઉત્તર ગુજરાતના જે વિસ્તારો છે તેમાં વાદળછાયું વાતાવરણ અને વરસાદની સંભાવના રહેલી છે. 22 તારીખથી ગુજરાતના વાતાવરણમાં પલટો અને વરસાદની સંભાવના છે, જેમાં ખાસ કરીને કચ્છના વિસ્તારો છે નલિયા, માંડવી, ભુજ, ગાંધીધામ, ખાવડા, રાપર અને લખપત આજુબાજુના જે તમામ વિસ્તારો છે તેમાં વરસાદની સંભાવના આપણને જોવા મળે છે. તો 22 તારીખે રાત્રિના સમયની વાત કરીએ તો રાત્રિના 10 વાગ્યાના સમયગાળા દરમિયાન પણ કચ્છના જે વિસ્તારો છે અને સૌરાષ્ટ્રમાં દ્વારકા, સલાયા, જામનગર, ભાણવડ, પોરબંદર, મોરબી તેમજ કચ્છમાં નલિયા, ભુજ, માંડવી, ગાંધીધામ, રાપર અને ખાવડા આજુબાજુના તમામ વિસ્તારો તેમજ થરાદ આજુબાજુના જે વિસ્તારો છે, પાલનપુર છે, રાધનપુર છે, આ બધા વિસ્તારોમાં પણ ભારે કાળા ડિબાંગ વાદળા અને સાથે સાથે વરસાદની સંભાવના રહેલી છે. 23 તારીખની અપડેટ જોઈએ, જેમાં સવારના 7 વાગ્યાના સમયગાળા દરમિયાન ખંભાત, નડિયાદ, વડોદરા, અમોદ, ભરૂચ, રાજપીપળા, બોડેલી, છોટાઉદેપુર, ગોધરા પંથક, દાહોદ પંથક, કપડવંજ, લુણાવાડા આજુબાજુના જે વિસ્તારો છે તેમજ હિંમતનગર, ખેડબ્રહ્મા, ડુંગરપુર, બાંસવાડા આ જે બધા વિસ્તારો છે તેમાં પણ વરસાદની સંભાવના રહેલી છે. તો ખાસ કરીને બપોરના સમયની વાત કરીએ તો બપોરના સમયે પણ મધ્ય ગુજરાત, ઉત્તર ગુજરાતના જે વિસ્તારો છે ડુંગરપુર, બાંસવાડા, રતલામ તેમજ ખાસ કરીને દાહોદ આજુબાજુના વિસ્તારોમાં પણ વરસાદી માહોલ આપણને જોવા મળી શકે છે. હવે મિત્રો, વાત કરીએ પવનની ઝડપની, તો ખાસ કરીને ગુજરાતના જે વિસ્તારો છે જેમાં 18 તારીખની અંદર પવનની ઝડપ કચ્છમાં 40થી 45, સૌરાષ્ટ્રમાં 47 કિલોમીટર પ્રતિ કલાક, દેવભૂમિ દ્વારકા, જામનગર બાકીના વિસ્તારોમાં 38 કિલોમીટર પ્રતિ કલાકની જોવા મળશે. 19 તારીખની વાત કરીએ તો 40થી 45ની દરિયા કિનારાના જે વિસ્તારો છે તેમાં પવનની ઝડપ જોવા મળશે. હવે આપણે વાત કરીશું ગુજરાતનું વાતાવરણ એટલે કે તાપમાન હવે કેવું રહેશે, ઠંડી કેવી જોવા મળશે. અત્યારના તાપમાનની વાત કરીએ તો કચ્છમાં 20 ડિગ્રી તાપમાન જોવા મળે છે. ઠંડીમાં ઘટાડો થયો છે, વાતાવરણમાં પલટો આવવાનો છે. ઉત્તર ગુજરાતમાં 17થી 18 ડિગ્રી, પાલનપુર આજુબાજુ તેમજ અમદાવાદ આજુબાજુ 20 ડિગ્રી, વડોદરા 21 ડિગ્રી તેમજ જુનાગઢ 21, ભાવનગર 21, સુરત, વલસાડ 22 ડિગ્રી સેલ્સિયસ તાપમાન અત્યારે જોવા મળે છે. આજે બપોરનું તાપમાનની વાત કરીએ તો બપોરના 3 વાગ્યા સુધીના સમયગાળા દરમિયાન કચ્છમાં 28, 29, પાલનપુર 26, અમદાવાદ 29, વડોદરા 28 ડિગ્રી તેમજ જુનાગઢ 30 ડિગ્રી, સુરત 30 ડિગ્રી સેલ્સિયસ તાપમાન આપણને જોવા મળશે. આવતીકાલે વહેલી સવારના તાપમાનની વાત કરીએ તો વહેલી સવારે 3 વાગ્યા આજુબાજુ 16, 17 ડિગ્રી કચ્છમાં, પાલનપુર 14, અમદાવાદ 16, દાહોદ 14 ડિગ્રી, જુનાગઢ 19 ડિગ્રી, ભાવનગર 20 તેમજ વડોદરા, સુરત 20 ડિગ્રી સેલ્સિયસ તાપમાન જોવા મળશે. આવતીકાલે બપોરનું તાપમાન જોઈએ તો બપોરના સમયે ખાસ કરીને કચ્છના જે વિસ્તારો છે જેમાં 28 ડિગ્રી, પાલનપુર 26, અમદાવાદ 28, દાહોદ 26 ડિગ્રી, જુનાગઢ આજુબાજુ 28 ડિગ્રી, રાજકોટ 28, ભાવનગર 28, સુરત, વલસાડ 30 ડિગ્રી સેલ્સિયસ તાપમાન જોવા મળશે. તો ખેડૂત મિત્રો, આ હતા અત્યારના સવારના 7:30 વાગ્યાના હવામાન સમાચાર. ફરી વખત મળીશું નવી અપડેટમાં. જોતા રહેજો only Khedut Help.